નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે કે જે બે હજાર પચીસ છવ્વીસનું જે નવું એડિશન આવ્યું છે, જે નવો ભાગ આવ્યો છે, તેમાં પાઠ નંબર એક રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો આપણે શરૂ કરીએ. આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાં ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન પાઠ નંબર એક રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યોનું સંપૂર્ણ સોલ્યુશન. તો જોઈએ સ્વાધ્યયન પોથી પ્રશ્ન નંબર એક વિકલ્પો. એમાં પહેલો સવાલ, અણહિલવાડ પાટણ માટે નીચેની કઈ બાબત સુસંગત નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, આ નગર બનાસ નદીના કિનારે સ્થપાયેલ. બીજું, નીચેના પૈકી કોણ સોલંકી વંશના શાસક નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, વનરાજ. ત્રીજું, નીચે પૈકી કઈ બાબત વાઘેલા શાસકો માટે સુસંગત નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, વાઘેલા વંશ પછી ગુજરાતમાં સોલંકી વંશનું શાસન આવ્યું. ચોથો સવાલ, ચૌલ વંશ ભારતમાં કઈ દિશામાં શાસન કરતો હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, દક્ષિણ ભારત. પાંચમું, નીચે પૈકી કઈ બાબત ચૌહાણ વંશના શાસકો માટે સુસંગત નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, આ વંશનો સ્થાપક સોમેશ્વર ચૌહાણ હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, ભારતમાં ખાલી જગ્યા નદીની દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્ય કહેવામાં આવે છે. તો જવાબ આવશે નર્મદા. બીજું, ચાલુક્ય વંશની પડતી થઈ ત્યાર પછી ખાલી જગ્યા વંશની સત્તાનો ઉદય થયો. તો જવાબ આવશે રાષ્ટ્રકૂટ. ત્રીજું, શિહાબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે ખાલી જગ્યાના મેદાનમાં યુદ્ધ થયેલું. તો જવાબ આવશે તરાઈ. ચોથું, ચાહમાન વંશના સરદારો ખાલી જગ્યા સરોવર નજીક રાજ કરતા હતા. તો જવાબ આવશે સાંભર. પાંચમું, સિદ્ધરાજ જયસિંહની માતાનું નામ ખાલી જગ્યા હતું. તો જવાબ આવશે મીનળદેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ, રાજપૂતો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. તો જવાબ આવશે સાચું. બીજું, ગઢવાલ રાજ્યના સ્થાપક યશોવર્મન હતા. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, સાંભર સરોવર નજીક ભોપાલ નામનું નગર વસેલું હતું. તો ખોટું. ચોથું, બંગાળમાં પાલ વંશનું શાસન હતું. તો સાચું. અને પાંચમું, કૃષ્ણા અને કાવેરી નદીઓ વચ્ચેના ભૂમિ પ્રદેશ ઉપર વલંગલ રાજ્ય હતું. તો જવાબ આવશે સાચું. મિત્રો, ધોરણ ત્રણથી દસની આ જે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસની આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક જે સોલ્યુશન છે તેમની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય મિત્રો, તો હવે વોટ્સઅપ પર પણ તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વોટ્સઅપ પર પીડીએફ મેળવી શકો છો, અથવા તો એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન પર પીડીએફ મેળવવા માટેનો નંબર આપેલો છે ઓશન કોચિંગ ક્લાસીસ. તો આ નંબર ડાઉનલોડ કરીને અહીંયાથી તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા રચો. એમાં પહેલું કૃષ્ણરાજ, તો એમાં જવાબ આવશે વિકલ્પ સી પરમાર વંશ. ત્યાર પછી છે બીજું કુમારપાળ, તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી સોલંકી વંશ. ત્યાર પછી ત્રીજું છે વાસુદેવ, તો એમાં જવાબ આવશે વિકલ્પ ઈ પલ્લવ વંશ. સારંગદેવ, તો એમાં જવાબ આવશે વિકલ્પ બી વાઘેલા વંશ. અને રાજેન્દ્ર પ્રથમ, તો એમાં જવાબ આવશે વિકલ્પ એફ ચોલ વંશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, મને ઓળખો. એમાં પહેલો સવાલ છે કે હું વાઘેલા વંશનો છેલ્લો શાસક છું, તો જવાબ આવશે કર્ણદેવ. બીજું, મેં વાતાપીને રાજધાની બનાવીને અલગ સ્વતંત્ર રાજ્ય સ્થાપ્યું હતું, તો જવાબ આવશે પુલકેશી પ્રથમ. ત્રીજું, હું રાષ્ટ્રકૂટ વંશના શાસકોમાં સૌથી વધુ શક્તિશાળી શાસક હતો, તો જવાબ આવશે ગોવિંદ ત્રીજો. ચોથું, તરાઈના મેદાનમાં પ્રથમ લડાઈમાં પૃથ્વીરાજ ચૌહાણના હાથે મારી હાર થઈ, તો જવાબ આવશે શિહાબુદ્દીન ગૌરી. પાંચમું, મેં પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી, તો અહીંયા જવાબ આવશે ઉદયમતી. ત્યાર પછી છઠ્ઠું, મેં આચાર્ય હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો, તો જવાબ આવશે કુમારપાળ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છેકો. પહેલું, ગુજરાતના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન ચૌહાણ વંશના સોમેશ્વર કે અર્ણોરાજ સાથે થયા હતા, તો જવાબ આવશે અર્ણોરાજ, એટલે સોમેશ્વર ઉપર છેકો. બીજું, પોતાના બાળમિત્ર અણહિલ ભરવાડના નામ ઉપરથી વનરાજ ચાવડા કે સિદ્ધરાજ જયસિંહે નવીન નગરનું નામ અણહિલવાડ પાટણ રાખેલું, તો જવાબ આવશે વનરાજ ચાવડા, એટલે સિદ્ધરાજ જયસિંહ ઉપર છેકો. ત્રીજું, દક્ષિણમાં ચાલુક્ય વંશની પડતી થઈ ત્યારે રાષ્ટ્રકૂટ વંશની સત્તાનો ઉદય થયો, એટલે ચોલ ઉપર છેકો. ચોથું, સેતુંગવન ચેર વંશના શાસકોમાં સર્વશ્રેષ્ઠ શાસક હતો, તો અહીંયા અમન ઉપર છેકો. પાંચમું, ગુજરાતનું પ્રાચીન બંદર ભૃગુકચ્છ એટલે હાલનું ખાલી જગ્યા શહેર ખંભાત કે ભરૂચ, તો જવાબ આવશે ભરૂચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, વર્ગીકરણ કરો. જો પરમાર વંશની અંદર જોઈએ તો મુંજ, ભોજ અને સિયક. સોલંકી વંશની અંદર આપણે જોઈએ તો મૂળરાજ, ભીમદેવ અને કુમારપાળ. વાઘેલા વંશમાં જોઈએ તો વીરધવલ, સારંગદેવ અને અર્જુનદેવ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો સવાલ, ખજુરાહોના મંદિરો કયા વંશના શાસકોએ બંધાવ્યા હતા? તો જવાબ આવશે ખજુરાહોના મંદિરો ચંદેલ વંશના શાસકોએ બંધાવ્યા હતા. ત્યાર પછી બીજો સવાલ, સોલંકી કાળમાં કયા શાસકો થઈ ગયા? તો સોલંકી કાળમાં મૂળરાજ, ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો, વગેરે શાસકો થઈ ગયા. ત્યાર પછી ત્રીજું, ગુજરાતમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો કયા કયા સ્થળોને મળેલો છે? તો ઉત્તર, ગુજરાતમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો ચાંપાનેરનો કિલ્લો, રાણકી વાવ અને ધોળાવીરાને મળેલ છે. ચોથો સવાલ, હેમચંદ્રાચાર્યજીએ કયા ગ્રંથની રચના કરી હતી? તો જવાબ આવશે, હેમચંદ્રાચાર્યજીએ વ્યાકરણના મહાન ગ્રંથ સિદ્ધહેમ શબ્દાનુશાસન નામના ગ્રંથની રચના કરી હતી. પાંચમું, ઈસવીસન અગિયારસો ને ઇઠ્યોતેરની આસપાસ શિહાબુદ્દીન ઘોરીને કોણે હરાવ્યો હતો? તો ઉત્તર, ઈસવીસન અગિયારસો ઇઠ્યોતેરની આસપાસ શિહાબુદ્દીન ઘોરીને મૂળરાજ બીજાએ હરાવ્યો હતો. છઠ્ઠું, સેન વંશના સમયમાં કયા કયા ગ્રંથો રચાયા હતા? ઉત્તર, સેન વંશના સમયમાં બલ્લાલ સેને દાનસાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથો રચ્યા હતા. ગુજરાતમાં સલ્તનત કાળના સુલતાનોમાંથી કોઈ પણ ત્રણના નામ જણાવો. તો ગુજરાતમાં સલ્તનત કાળમાં અહેમદ શાહ, મોહમ્મદ બેગડો, બહાદુર શાહ જેવા સુલતાનો થઈ ગયા. ચાલુક્ય વંશના મહત્વના શાસકોના નામ જણાવો. તો ચાલુક્ય વંશના મહત્વના શાસકોમાં રાજા જયસિંહ, પુલકેશી પ્રથમ, કીર્તિવર્મા, પુલકેશી બીજો જેવા શાસકો થયા. ત્યાર પછી છે નવમું, રાજપૂત યુગમાં આમાત્ય મંત્રીઓનું શું કામ રહેતું? ઉત્તર, રાજપૂત યુગમાં આમાત્ય મંત્રીઓનું કામ મંત્રણા કે રાજનીતિ કરવાનું હતું. દસમું, રાજપૂત યુગમાં કર ઉઘરાવવાનું માળખું કેવું હતું? તો ઉત્તર, રાજપૂત યુગમાં જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર તરીકે ઉઘરાવાતો હતો, તેમજ બંદરો અને નાકા ઉપર તથા સિંચાઈ ઉપર કર ઉઘરાવવામાં આવતો. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશન ઉપર પીડીએફ એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. નંબર આપેલો છે અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. પ્રશ્ન નંબર નવ, નીચેના વિધાનો માટે કારણ આપો. એમાં પેલું, તરાઈની લડાઈ ભારતના ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ મનાય છે. તો જવાબ આવશે, ઈસવીસન અગિયારસો એકાણુંમાં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ઘોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ હાર આપી. તે પછી અગિયારસો ને બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્ત ઉપર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ મનાય છે. બીજો સવાલ, મીનળ દેવી આદર્શ રાજ્યમાતા હતા. તો ઉત્તર, સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવી આદર્શ રાજમાતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા અનેક કામ કર્યા હતા. સોમનાથનો યાત્રાળુ વેળો બંધ કરાવવામાં, ધોળકામાં મલાવ તળાવના બાંધકામમાં તેમનો જ નિર્ણય હતો.
ચોથું, ભોજ પરમાર વંશના સૌથી શ્રેષ્ઠ રાજા માનવામાં આવે છે. તો ઉત્તર, ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તેની ખ્યાતિ ભારતના એક આદર્શ અને લોકપ્રિય રાજા તરીકે હતી. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. ફરતી ટેકરીઓની વચ્ચે તેણે ભોજપુર નામનું સુંદર નગર વસાવ્યું હતું. ચોથું, કુમારપાળ પ્રજા કલ્યાણી શાસક હતો. તો જોઈએ ઉત્તર, રાજા કુમારપાળે આચાર્ય હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી રાજ્યમાં જુગારની રમત, પશુવધ પર પ્રતિબંધ મૂક્યો હતો અને હિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. આથી કહી શકાય કે કુમારપાળ પ્રજા કલ્યાણી શાસક હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, ટૂંક નોંધ લખો. એમાં પેલું, રાજપૂતોના ગુણો. તો રાજપૂતો બહાદુર હતા એટલા જ એટલે જ ટેકીલા હતા. આપેલ વચન પ્રાણના ભોગે પણ પાળતા. દુશ્મનને પીઠ બતાવવા કરતાં તેઓ મૃત્યુ વિશેષ પસંદ કરતા. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. શરણે આવેલાનું તેઓ કોઈ પણ ભોગે રક્ષણ કરતા. લડાઈમાં પણ અધર્મ આચરતા નહીં. બીજું, રાજપૂત યુગની શાસન વ્યવસ્થા. તો જોઈએ ઉત્તર, રાજપૂત યુગમાં રાજાનું પદ વંશ પરંપરાગત હતું. રાજાનો જ્યેષ્ઠ પુત્ર રાજ્યાધિકારી બને તેવું ન હતું. રાજા પોતાના પુત્રોમાંથી ઉત્તરાધિકારી તરીકે કોઈ એક પુત્રને યુવરાજ બનાવતા, જે પાછળથી રાજા બનતો. આ સમયે મંત્રીઓના બે પ્રકાર હતા, એક અમાત્ય અને બીજું સચિવો. અમાત્યનું કાર્ય મંત્રણા અને રાજનીતિ કરવાનું હતું, જ્યારે સચિવોનું કાર્ય લડાઈ તથા સુલેહનું હતું. દરેક પ્રકારની નીતિઓમાં અંતિમ નિર્ણય રાજા કરતો. આ સમયે શાસનના અમલદારોમાં મહાપ્રતિકાર અને દંડનાયક જેવા હોદ્દાઓ અમલમાં હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. એમાં જોઈએ, તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્યની માહિતી મેળવી અને તેના વિશે નોંધ કરો. તો ઉત્તર, અમારા શહેર અમરેલીમાં આવેલ રાજમહેલ જૂના સમયનું સ્થાપત્ય છે. તેનું નિર્માણ મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા અઢારસો ને બાણુંમાં તેમના નિવાસસ્થાન તરીકે કરવામાં આવ્યું હતું. આ રાજમહેલ બે માળનો છે અને તેમાં ભવ્ય બારીઓ આવેલી છે, જે તેની સ્થાપત્ય શૈલીને આકર્ષક બનાવે છે. મહેલની સામે મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની કાંસ્ય પ્રતિમા ગર્વભેર ઊભી છે. આ મહેલ તે સમયની ભવ્યતા અને રાજવી ઠાઠની ઠાઠની પ્રતિબંધિત કરે છે. ભૂતકાળમાં આ રાજમહેલ જિલ્લાની વિવિધ કચેરીઓ જેવા કે કલેક્ટર ઓફિસ અને જિલ્લાની કોર્ટ તરીકે ઉપયોગમાં લેવાતો હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, વર્ગના બે મિત્રોની જોડી બનાવી નીચેના શબ્દ ચોરસમાંથી રાજપૂત શાસકોના નામ શોધો. ચાલો, તો અહીંયા રાજપૂત શાસકોના નામ આપણે શોધીએ તો વીરધવલ, ગોપાલ, પૃથ્વીરાજ, અજયરાજ, સિદ્ધરાજ જયસિંહ, રાખેંગાર, ભીમદેવ, પુલકેશી પ્રથમ. ત્યાર પછી અહીંયા જોશો તો કુમારપાળ, વિસળદેવ વગેરે જેવા નામો આપણને અહીંયા મળી જશે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ સાતનો જે સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર એક જે છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાતની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને આ વીડિયો સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનનો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.